રતનાલ બાયપાસ રોડ સલામતીના પગલાં લીધા વગર ચાલુ કરી દેવાતા અકસ્માત સર્જાતા રોષ. રતનાલ બાયપાસમાં શરૂઆતમાં જ દરરોજ થાય છે અકસ્માત. ભીમાસરથી ભુજ નેશનલ હાઈવે નંબર 341નું કામ ચાલી રહ્યું છે, તેમાં રતનાલ બાયપાસ નવો બનાવવામાં આવેલ છે, જે રોડમાં વચ્ચે આવતા રતનાલથી ભાદરોઈ રોડ, રતનાલથી નિંગાળ રોડ, રતનાલથી ચુંબડક જતા રોડ ઉપર આવતા ગામો તેમજ વાડી વિસ્તારની અવર જવર મોટા પ્રમાણમાં રહે છે. આ વિશે અગાઉ બંને ગામના સરપંચોએ તેમજ ભારતીય કિસાન સંઘ અંજાર દ્વારા લેખિતમાં નેશનલ હાઈવે ઓથોરિટી તેમજ કોન્ટ્રાક્ટર કંપનીને રજૂઆત કરવામાં આવેલ હતું, પરંતુ આજ સુધી કોઈ પબ્લિકની સલામતીના પગલાં કે વ્યવસ્થિત ચોકડી બનાવ્યા વગર બાયપાસ ચાલુ કરી દેતા રતનાલ બાયપાસ એક્સિડન્ટ સેન્ટર જેવી હાલત થયેલી છે. આ ઉપરાંત રોડની વચ્ચે ડિવાઈડર દિવાલની જગ્યાએ લોખંડની બાઉન્ડ્રી કરેલ હોવાથી રોડ ક્રોસ કરનારને આવતા વાહનો દેખાતા નથી, જેના કારણે અકસ્માત થાય છે. માટે રોડની વચ્ચે બાઉન્ડ્રીની જગ્યાએ ડિવાઈડર દિવાલ બનાવવામાં આવે તેવી ગામ લોકોની માંગ છે. અગાઉ કરેલ રજૂઆત છતાં સલામતીના કોઈ પગલાં લીધા વગર રોડ ચાલુ કરી દેતા ત્રાહિમામ ગામોમાં રોષની લાગણી છે. હવે તત્કાલ કોઈ વ્યવસ્થા નહીં થાય તો રતનાલ બાયપાસ રોડ બંધ કરાવી ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરવામાં આવશે એવી ગામના લોકો વિચારી રહ્યા છે.